સમાચાર બોટાદથી મળી રહ્યા છે કે જ્યાં બે અધિકારીઓ બાખડ્યા છે. બે અધિકારી વચ્ચેનો વિવાદ સામે આવ્યો. ચીફ ઓફિસર અને ઇન્ચાર્જ ફાયર ઓફિસર વચ્ચે વિવાદ સામે આવ્યો છે. ચીફ ઓફિસર ઇન્ચાર્જ ઓફિસર પર ગંભીર આરોપ લગાવી રહ્યા છે. બસની કામગીરીના ખોટા બિલ બનાવવા મારા પર દબાણ થઈ રહ્યું છે તેવો આરોપ પણ લગાવવામાં આવ્યો. આદેશ ન સ્વીકારાતા માનસિક ત્રાસ પણ અપાઈ રહ્યો છે તેવું કહેવામાં આવી રહ્યું છે. ઇન્ચાર્જ ફાયર ઓફિસરની વેસ્ટ કલેક્શનના નામે પૈસા ઉઘરાવવાનો પણ.
ખાસ તો જે સિટી બસમાં ભ્રષ્ટાચાર હાલે છે, ગેરકાયદેસર હાલે છે, એમાં હું સહમત નથી. એટલે ચીફ ઓફિસર શ્રી દ્વારા મને માનસિક ત્રાસ આપવામાં આવે છે અને એ માનસિક ત્રાસના હિસાબે કંટાળી મેં એક વિડીયો વાયરલ કરેલો, જે જાહેર જનતાની સલામતી માટે અમારા ફાયર ડિપાર્ટમેન્ટનો પ્રશ્ન હતો. એના માટે મેં વિડીયો વાયરલ કર્યો તો મારી માનહાનિ થાય એવા કાર્યાલય આદેશ મને કર્યા છે. એ કાર્યાલય આદેશને હું વખોડવા માટે પ્રતિક ઉપવાસ આંદોલન માથે બેઠો છું.
બીજા કોઈ જે કોઈ આક્ષેપો કર્યા છે, બિલકુલ એક શબ્દ જ કહેવાય કે વાહિયાત છે.
ખુલાસો જાહેર રીતમાં આ રીતે થાય નહીં, બિલકુલ ગેરશિસ્ત કહેવાય. ખુલાસો કરનાર કે જાહેર રીતમાં સોશિયલ મીડિયામાં મૂકનાર પોતે જાણે છે કે સાચી હકીકત શું છે. સિત્તેર લાખની આસપાસની ખરીદી કિંમતનું એક આપણે ફાયર ટેન્ડર તૈયાર કરાવેલું છે, પણ એની મંજૂરી હોય તો એ મંજૂરી વડી કચેરીની લેવાની હોય, જે બાકી હતી મંજૂરીની દરખાસ્ત કરવાની હોય, મંજૂરી મોકલવાની હોય પ્રોપર તૈયાર કરીને. એમાં જો સમય લાગે તો એના કારણે આપણે ડિલિવરી ના મળી શકે, તો એમાં કોઈ ખરું ખોટું કે આક્ષેપ.